ભાવનગર કોળી સમાજના આગેવાનો દ્વારા ભાજપના નેતાને ચીમકી આપવામાં આવી.
ભાવનગરમાં કોળી સમાજના આગેવાન દ્વારા ભાજપ નેતાને ચીમકી આપી હતી. ભાજપના નાણામંત્રી દ્વારા કોળી સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવતા ચીમકી આપવામાં આવી હતી. કનુભાઈ દેસાઈ ભાન ભૂલ્યા હોય તે રીતે કોળી સમાજ વિશે વાણી વિલાસ કર્યો હતો. ગુજરાતમાંથી સૌથી વધારે વસ્તી ધરાવતા સમાજ વિશે વાણી વિલાસ કરવામાં આવતા કોળી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો. ક્ષત્રિય સમાજ બાદ હવે કોળી સમાજમાં પણ ભાજપના નેતા સામે નારાજગી સામે આવી.
નમસ્કાર મિત્રો, આજની આ પ્રેસ કોન્ફરન્સમાં તમામ મીડિયાના સાથીઓનું સ્વાગત છે. મિત્રો, હું છું કોલી રાજુ સોલંકી, કોળી સમાજ વીર માંધાતા સંગઠન ગુજરાત અધ્યક્ષ. મિત્રો, હાલ લોકસભાનું ઇલેક્શન ચાલી રહ્યું છે ત્યારે ગુજરાતની અંદર અને દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે રીતે સમગ્ર ગુજરાતની અંદર અને દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં વાતાવરણ બની ગયું છે અને જ્યાં જ્યાં ભાષણો કરવા જાય, સભાઓ કરવા જાય, ત્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મુદ્દા ઉપર જે વિકાસની વાતો હોય, જે લોકોને સમસ્યા હોય એની વાતો કરવાને બદલે ભાન ભૂલી અને વિવિધ સમાજો અને ધર્મના નામે જે એ લોકો ટિપ્પણીઓ કરતા થઈ ગયા છે અને ભાષણમાં પોતે શું બોલવું એની ભાન રહી નથી. મિત્રો, હમણાં જ જે કનુ દેસાઈ ભારતીય જનતા પાર્ટીના એક મંત્રી છે, નાણામંત્રી છે, એમણે પણ પોતે ભાન ભૂલી વાણી વિલાસ કરી, બફાટ કરી અને કોળી સમાજની લાગણી દુભાઈ સમગ્ર ગુજરાત અને ભારત દેશના કોળી સમાજને ઠેસ પહોંચે એ પ્રકારનું એણે વક્તવ્ય આપ્યું છે, એ પ્રકારનું એણે ભાષણ કર્યું છે. કોળીઓ કૂટાય અને ધોળીઓ ચૂંટાય એ પ્રકારનો વાણી વિલાસ કનુ દેસાઈએ કર્યો છે. ત્યારે ગુજરાતના કોળી સમાજના પ્રમુખ તરીકે આજે મારે કનુ દેસાઈને કહેવું છે કે આ એ જે વાણી વિલાસ કર્યો છે એના માટે તેઓ તાત્કાલિક કોળી સમાજની માફી માગે અને ભારતીય જનતા પાર્ટીને કહેવું છે કે તાત્કાલિક આવા કનુ દેસાઈ જેવા નેતાઓને જેઓ વાણી વિલાસ કરે છે અને બફાટ કરે છે એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, અન્યથા સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજ મેદાનમાં આવશે અને કોળી સમાજ આંદોલનના માર્ગે આ નિવેદનનો અને આ નેતાનો જાહેરમાં વિરોધ કરશે.
આ અલ્ટિમેટમ કે આમ આદમી પાર્ટી દ્વારા આપો છો, શું કરશો?
હું અત્યારે હું અત્યારે ગુજરાત કોળી સમાજનો પ્રમુખ છું, વીર માંધાતા સંગઠનનો. ત્યારે વીર માંધાતા સંગઠનના પ્રમુખ તરીકે આજે મેં આ સ્ટેટમેન્ટ આપ્યું છે કે જે રીતે આ નેતાએ અમારા કોળી સમાજ વિશે વાણી વિલાસ કર્યો છે, બફાટ કર્યો છે, ત્યારે સો ટકા અમારા કોળી સમાજની ગુજરાતની અંદર લાગણી દુભાણી છે. ત્યારે હું આ નેતાને કહેવા માગું છું કે તાત્કાલિક આજની તારીખમાં જ કોળી સમાજની માફી માગે અને પોતાનું જે આ નિવેદન છે એ પાછું ખેંચે, અન્યથા ખૂબ મોટા પ્રમાણમાં આંદોલન થશે.
બે દિવસ, ત્રણ દિવસ મતદાનને વાર છે, શું કરશો?
ત્રણ દિવસ મતદાનને વાર છે. જો આ નિવેદન પાછું ખેંચવામાં નહીં આવે અને માફી માગવામાં નહીં આવે તો સમગ્ર કોળી સમાજ છે એ આ ભારતીય જનતા પાર્ટીની વિરોધમાં થઈ જશે અને મતદાનમાં મતદાન દ્વારા ભારતીય જનતા પાર્ટીને સબક શીખવશે.